નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ખેતીવાડી યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની જે યોજનાઓ છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો અઢાર છ બે હજાર ચોવીસના રોજ નવી યોજનાઓ શરૂ થવાની છે. તેની અંદર મિત્રો કેટલી યોજના ચાલુ થાય છે અને કઈ કઈ યોજનાઓ શરૂ થાય છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. જે દર વર્ષ પ્રમાણે ખેડૂતો માટે અલગ અલગ યોજનાઓ ચાલુ થતી હોય છે. જેની અંદર વાત કરીએ તો રોટાવેટર હોય, કલ્ટી, પલાવું, થ્રેસર, સબમર્સિબલ મોટર કે જે સાદી મોટર આવે છે તે, ઇલેક્ટ્રિક મોટર આવે છે તે, પછી બેટરીવાળો પંપ, એવી અવનવી યોજનાઓ ચાલુ થતી હોય છે. આ વર્ષે છે તે મિત્રો કઈ કઈ યોજનાઓ ચાલુ થવાની છે જેની અંદર વાત કરીએ કે રોટાવેટર છે તેની યોજના ચાલુ થવાની છે કે નહીં, ટ્રેક્ટર, પલાવું, થ્રેસર તેવી યોજનાઓ ચાલુ થવાની છે કે નહીં, જેની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. હાલના સમયમાં યોજનાઓ છે તે મિત્રો ચાલુ થવા જઈ રહી છે, જે અઢાર તારીખે ખેડૂતો માટે નવા એક ખુશીના સમાચાર આવી રહ્યા છે, જેની અંદર ઘણી બધી યોજનાઓ પણ મિત્રો ચાલુ થવાની છે. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. યોજનાઓની અંદર છે તે મિત્રો જે ગોડાઉન આવે છે તે બનાવવા માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થઈ શકે. હવે મિત્રો વાત કરીએ તો એક નવી પ્રેસ નોટ બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર વાત કરીએ i khedut પોર્ટલની અંદર કઈ કઈ યોજનાઓ ચાલુ થવાની છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. પહેલી છે તો મિત્રો સ્માર્ટફોન, એટલે કે જે આપણે ટચિંગ ફોન વાપરીએ છીએ એ ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. જે પણ ખેડૂત ભાઈને જે પણ ભાઈને સ્માર્ટફોન ખરીદવો હોય અને તેમને જો સહાય જોઈતી હોય તો જે ફોર્મ ભરો અને જો સબસિડી પાસ થઈને આવે તો મિત્રો તમને સહાય મળવાપાત્ર થઈ શકશે. આગળ વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, જે આપણે બોરીઓ મૂકવા માટે જે આપણે ગોડાઉન બનાવીએ છીએ તે ગોડાઉન બનાવવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. પછી આગળ વાત કરીએ તો પાણીનું ટાંકું બાંધવા માટેની સહાય યોજના, એટલે કે જે પાણીનું ટાંકું આવે છે એ બનાવવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાઓ છે તે મિત્રો ક્યારે ચાલુ થવાની છે એ વિશે વાત કરીએ તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ આ યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ જવાના છે. જેની અંદર વાત કરીએ તો સવારમાં સાડા દસ વાગે આ યોજનાઓની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ જવાના છે. જે છે તે સાત દિવસ માટે આ યોજનાઓ છે તે મિત્રો ચાલુ રહેવાની છે. દિન સાત માટે આ યોજનાઓ ચાલુ રહેવાની છે. ઓનલાઈન અરજી કરવા માટે i khedut portal છે તે મિત્રો ખુલ્લું મૂકવામાં આવશે. જે આપણે વાત કરી તો મિત્રો સ્માર્ટફોન સહાય યોજના, પછી ગોડાઉન પાક સંગ્રહ સ્ટ્રક્ચર અને પાણીનું ટાંકું બાંધવા માટે સહાય યોજનાઓ, આ ત્રણ યોજનાઓ છે તે મિત્રો અઢાર છ બે હજાર ચોવીસના રોજ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. અને જે બાકીની યોજનાઓની અંદર આપણે વાત કરીએ તો રોટાવેટર છે, કલ્ટી, પલાવું, થ્રેસર, ટ્રેક્ટર, પછી આગળની બેટરીવાળો pump, submersible motor, electric motor, જે મશીન આવે છે તે ડીઝલ એન્જિન, એવી યોજનાઓ છે તે મિત્રો ટૂંક સમયની અંદર ચાલુ થવાની છે. જે યોજનાઓની જો તમારે માહિતી મેળવવી હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડતા રહો અને તમે અમારી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો. સૌ પ્રથમ મિત્રો વિડીયોની તમને ખબર પડે, સૌ પ્રથમ માહિતીની તમને ખબર પડે અને તમે યોજનાની અંદર લાભ લઈ શકો. આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, કારણ કે જે ભાઈને આ યોજનાઓની અંદર લાભ લેવો હોય તો તે છે તે મિત્રો યોજનાઓની અંદર લાભ લઈ શકે. અને આગળ વાત કરીએ તો ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે. આઈ ખેડૂત પોર્ટલની અંદર મિત્રો ફોર્મ છે ભરવું એકદમ સરળ રીતે તમે ભરી શકો છો, એકદમ ફ્રીમાં, એટલે કે ઘરે બેઠા એકદમ મફતમાં જો તમારે ફોર્મ ભરવું હોય તો જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક પણ મોકલશે, એ વિડીયો દેખીને મિત્રો તમે યોજનાઓની અંદર છે તે ઓનલાઈન અરજી ફોર્મ પણ ભરી શકો છો. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. અને વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો, એટલે ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.